સોમવતી અમાસ. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને ઘણા ધાર્મિક હતા. તેમના આંગણે આવનાર ભૂખ્યું જતું ન હતું. એમને સાત દીકરા અને એક દીકરી હતી. સાતે વહુઓ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી હતી અને તેમની સેવા પણ કરતી. દીકરીનું નામ જ્ઞાનવતી હતું. એક દિવસની વાત છે. એક મહાત્મા આંગણે પધાર્યા. વહુઓ દક્ષિણા આપી અને દીકરીઓએ પણ દક્ષિણા આપી. મહારાજે સાતે વહુઓને સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે દીકરીને ધર્મવતી ભવ એવા શબ્દો આપ્યા. આ સાંભળતા મા દીકરી આશ્ચર્ય પામી અને સાધુ મહાત્માને વિનંતી કરી કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાવેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા મા દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરીને આનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે. મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પણ એક રસ્તો છે. સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબાણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે. સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા. બધા વિચારમાં પડી ગયા કે કરવું શું? સિંહલ દ્વીપ પહોંચવું સી રીતે? ભયંકર જંગલો, સાગર, ખીણો, પહાડો ઓળંગીને જવું કઈ રીતે? જીવ જોખમમાં મૂકી જવા કોઈ તૈયાર ન હતું. આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો. ભાઈ બહેન ભગવાનનું નામ લઈને ચાલી નીકળ્યા. સંકટ ભરેલો રસ્તો હતો. બંને જણ જંગલ, પહાડ, ખીણો પાર કરી અને સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો મહાસાગર પાર કરવાનું હતું. સી રીતે થાય? પ્રભુના જાપ કરતો ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા. આ ઝાડ પર ગીધના બચ્ચા રહેતા હતા. ગીધે આવીને બચ્ચાને કહેવા લાગ્યો, બાળકો, ખાવાનું લાવ્યો છું, ખાઈ લ્યો. ત્યારે બચ્ચા બોલ્યા, આજે તો આંગણે અતિથિ આવ્યા છે, એ ભૂખ્યા છે, અતિથિ જમે પછી અમે જમીશું. આ સાંભળી ગીધે ભાઈ બહેનની પાસે આવ્યા, જમવાનું કહ્યું. બંને જણાએ જમવાની ના પાડી એટલે ગીધે દુઃખની વાત પૂછી અને ભાઈએ માંડીને બધી વાત કરી. ગીધે કહ્યું, તમે ચિંતા ન કરો, જમી લો, હું તમને સાગરને પેલે પાર મૂકી જઈશ. ભાઈ બહેને પેટ ભરીને જમ્યા છે. પછી ગીધની પીઠ પર બેસી ગયા અને ગીધ સડસડાટ કરતો ઉડ્યો અને થોડી વારમાં બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંને જણાએ ગીધનો આભાર માન્યો. સિંહલદ્વીપ પહોંચી સોમા ધોબરને ઘરે આવ્યા. સાત માળની હવેલીમાં સાત દીકરા અને વહુઓ સાથે સોમા દોમદોમ સાહેબી ભોગવતી હતી. ભાઈ બેન ત્યાં ચાકરીએ રહ્યા અને તન મન ધનથી સોમાની સેવા કરવા લાગ્યા. સોમાએ બંનેની સેવાથી ખુશ થઈ. સેવાથી પ્રસન્ન થયેલી સોમાએ તેમને આવવાનું કારણ પૂછ્યું અને જ્ઞાનવતીએ બધી વિગતે વાત કરી. ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તારું દુઃખ ભાંગીશ. બીજા દિવસે સવારે સોમા ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્ય બળે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામમાં આવી પહોંચી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખુશ થઈ ગયા. એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા કરી ઉતારા આપ્યા. ચોથો ફેરો ફરતા જ વરરાજો ઢળી પડ્યો. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક સવાઈ ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. એ વખતે તરત જ સોમાએ જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી અને તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું. તરત જ વરરાજા આળસ મળીને બેઠો થયો. બધે આનંદ આનંદ થઈ ગયો. લગ્ન પૂરા થતા જ સોમાએ વિદાય માંગી. બધાએ રોકાઈ જવા આગ્રહ કર્યો, પણ તે બોલી કે મેં કાળને મહાત કર્યો છે, પરિણામે મારા સાતે પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી અને સોમા તો પવન વેગે સિંહલ દ્વીપ પહોંચી ગઈ અને ઘરમાં રોકકડ થતી જોઈ અને પરિસ્થિતિ સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જ જોયું કે સાતે પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કર્યું છે, ભગવાનનું પૂજન કર્યું છે. પીપળાની ચારે તરફ પ્રદક્ષિણા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું અને ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા જ પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સર્વેને ફળજો.